અને એ હજામ સમાજમાં પણ એ ભરતી અટકો આવે છે એ અટકોનો લઈ અને આ સમાજના લોકો જે અમુક તત્વો છે આપણે કોઈ આખા સમાજ સાથે કોઈ વિરોધ નથી આહીર સમાજ તો અઢારે વરણને સાથે લઈ અને ચાલનારો સમાજ છે એ જબ જાહેર છે અને જે તત્વો છે જે આવારા તત્વો એમાં કોઈ એક જયંતિભાઈ હજામ કરીને અમદાવાદના છે ભાઈ એમને આ બધા ખોટા એફિડેવિટ ઉભા કર્યા છે જે ભરતી અટકોના કારણે ખોટી જે આ સરનેમો જે મેચ થાય છે એમના કારણે એમને ખોટા શરટી બનાવી પોતાના સંતાનોના સરકારને અને આહિર સમાજને અંધારામાં રાખી અને આહિર સમાજમાં ભળવા માટે જે ખોટા પ્રયાસો થઈ રહ્યા છે એના માટે આજે અમે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અવારનવાર અમારી ઘણી બધી રજૂઆતો પણ રહી છે સરકારશ્રીને તંત્રને કે આના વિરુદ્ધ તમે કાયદાકીય એક્શન લ્યો અને આવા જે લે ભાગુ તત્વો છે જે પોતાના વાહન ઉપર પોતાની નેટ ઉપર ખોટી સરનેમ લખાવી અને સાથે જે ખોટા વ્યવહાર કરે છે અને પોતાને છીએ અમે એવી વાતો કરતા ફરે છે એ લોકોના વિરુદ્ધમાં અમે આજે અહીં પત્રમાં આપવા માટે આવ્યા છીએ અને ભવિષ્યમાં સરકાર શ્રી દ્વારા કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તંત્ર દ્વારા આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં અમે ગાંધી ચિંતિયા રાહે ધરણા કરશું અને જરૂર પડશે તો આંદોલન પણ કરશું અને છેલ્લી વાત હજી કહી દઉં કે આહીર સમાજ કોઈ સમાજનો વિરોધી નથી સર્વ સમાજને સાથે લઈને ચાલનારો સમાજ છે પણ અમુક આવા જે તત્વો છે જયંતિભાઈ જેવા જે આહિર સમાજના ઇતિહાસની ખોટી બુકો પણ ઊભી કરી છે જેમાં પણ એમણે ખોટા ઇતિહાસ તોડી મરોડી અને રજૂ કર્યો છે